radhanpur નગરપાલિકામાં સામાન્ય સભા મુલતવી રાખવા પાલિકા સદસ્યે નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખને રજૂઆત બાદ મનમાની દર્શાવી હોય તેમ લાગી રહ્યું છે. રાધનપુર નગરપાલિકા કચેરીમાં કથિત ગોટાળાઓની તપાસ કરવા સદસ્યો દ્વારા માંગ કરાઈ, સાથે જ સભામાં વિડીયોગ્રાફી માટે મનાઈ કરવામાં આવી. ત્યારે સભા રદ કરવા રજૂઆત કરી છતાં સામાન્ય સભા મુલતવી રાખવાને બદલે સભા યોજાઈ, જે મનમાની કરતા પાલિકામાં ગોટાળો થતો હોવાનું લાગી રહ્યું છે તેવા આક્ષેપ પાલિકા સદસ્ય જયાબેન ઠાકોર દ્વારા કરાયા છે.
25/3/2025ના જ્યારે પ્રથમ નગરપાલિકાની સભા યોજવામાં આવી, એ સભાની અંદર અમે લેખિતમાં સીઓ સાહેબશ્રી અને પ્રમુખશ્રીને માગણી કરેલી હતી કે 2 વર્ષનું જે વહીવટીકાળનું જે શાસન હતું, એ વહીવટીકાળ શાસન દરમિયાન જે રાધનપુરની અંદર જમીન સરકારી પેટે જે પડી છે શ્રી સરકારમાં કે નગરપાલિકાની અંદરમાં, એ જમીનો એમને કેટલી ભાડે આપેલી હતી, કેટલું એનું ભાડું આવેલું છે કે કેટલા રિન્યુ કરવામાં આવેલી છે, કેટલી પેન્ડિંગમાં અરજીઓ પડી છે, તેની અમે લેખિતમાં માગણી કરેલી હતી અને કરી છે. સાથે જે રાધનપુર મલ્હાર સોસાયટી એક નવી બનાવવામાં આવેલી છે, એ મલ્હાર સોસાયટીની અંદર જે રાણકપુરથી મીઠું પીવાનું એક્સપ્રેસ હાઈવે કરીને આવે છે લાઈન, એ લાઈનની અંદર ગેરકાયદેસર રીતે વાલ મૂકવામાં આવેલા છે બિલ્ડર દ્વારા અને એ વાલની અંદર ગેરરીતિ કરી અને પાણીની ચોરી કરેલી છે. એ પાણીની ચોરી એક મકાન દીઠ 50,000 રૂપિયા ગણવા જઈએ તો ત્યાં આગળ કેટલા મકાનો બન્યા છે અને મકાન દીઠ 50,000 લેખે કેટલા પૈસા થાય છે, જે નગરપાલિકામાંથી જે નુકસાન પહોંચાડેલું છે. આ પાણીને લઈ અને નગરપાલિકા પાણી પુરવઠા કે કોઈએ ફોજદારી કેમ કરેલી નથી, તો પાણી જે ખરેખર અહીંયા પાણીની બહુ અછત છે, પીવાનું પાણી નથી મળી રહ્યું, ત્યારે આવી રીતના ખોટી જ્યારે ગેરકાયદેસર પાણીની ચોરી થઈ રહી છે તો આની પાછળ એ લોકોએ શું કર્યું એવી પણ અમે રજૂઆત અને માગણી કરી છે. સાથે જે અત્યારે ફાયર સેફટીના ઘણા બધા રાધનપુરમાં પ્રશ્ન છે, એની પણ અમે માગણી કરી છે કે ફાયર સેફટીની જે સુવિધા ના હોય તે નોટિસ આપવામાં આવે અથવા હોય તો અમને એનો વિડીયોગ્રાફી સાથે આપવામાં આવે એવી અમારી માગણી છે. કારણ કે સામે ઉનાળો આવી રહ્યો છે અને કોઈ મોટી દુર્ઘટના ન ઘટે અને રાધનપુરમાં શાંતિ જળવાઈ રહે એ માટે અમે માગણી કરેલી છે. સાથે જે અત્યારે સ્કીમો નવી નવી બિલ્ડરો દ્વારા મૂકવામાં આવી રહી છે સોસાયટીઓમાં, તો એ સોસાયટીની અંદર જે પેરામીટરની જમીનો છે તે છોડવામાં આવી છે કે કેમ, અને આવી છે તો કેટલી આવી છે એની પણ અમે તપાસ માંગી છે. તો અમે સીઓ સાહેબ શ્રીને વિનંતી કરી છે લેખિતમાં પણ, અત્યારે સીઓ સાહેબ 15 દિવસની રજા ઉપર જતા રહ્યા છે, તો આ પણ અમે જાણવા માંગીએ છીએ કે રજા ઉપર અચાનક જવું કેમ પડ્યું, શું એમનામાં કઈ પાપ હતું કે પછી કઈ છુપાવવા માંગે છે?